જગ્યા ઉપર જ પોતાની સમાધિ લીધી. આમ ધીમે ધીમે વર્ષો વીત્યા અને ત્યાં તેમના નવી પેઢીના કરશન દાદા એ જંગલમાં રહેવા આવ્યા. કરશન દાદાને ચાર દીકરા હતા. કરશન દાદા ત્યાં રહેવા આવ્યા ત્યારે એમને ખબર નહોતી કે અહીંયા લાખા દાદા અને માં મેલડીનો સાક્ષાત વાહો છે. એમને એટલી જ ખબર કે અહીંયા અમારા પૂર્વજ લાખા દાદા આ જંગલમાં રહેતા. કરશન દાદાને ચાર દીકરા, એમાંથી સૌથી નાના દીકરાને એક દિવસ લાખા દાદા સ્વપ્ને આવ્યા અને કહ્યું, હું તમારા કુળનો સુરવીર છું, મને બેસાડો, હું કમાણી વાળો દાદો છું. પછી તો બીજે દિવસે નાના દીકરાએ બધાને વાત કરી. કરશન દાદા કે હું ન માનું, કારણ કે કરશન દાદા લીલ હનુમાનજી દાદાના બહુ મોટા ભક્ત હતા. એમને પણ સવા મહિનો એક પગે ઊભા રહી દાદાને પ્રસન્ન કર્યા હતા. પછી તો કરશન દાદા બોલ્યા, જો ખરેખર સુરવીર હોય અને બેસવા માંગતા હોય તો નામ આપે. અને કહેવાય છે કે દાદા તરત જ એમના નાના છોકરાના કોઠે આવીને ધ્રુજકારી મારી અને કહ્યું, હું લાખા ખોડા પરમાર છું. કરશન દાદા તરત જ પગે લાગ્યા. કરશન દાદાએ કહ્યું, પણ હે દાદા, હું એમ ન માનું, મને પરમાણ આપો તો જ માનું. અને લાખા દાદાએ કહ્યું કે કાલે સવારે દિવસ ઉગે અને તારી ઝૂંપડીની બાજુમાં જે બોરડી છે ત્યાં ત્રણ ફૂટ અને કાળો નહીં અને ધોળો નહીં એવો નાગ થઈ ફૂફાડા મારું તો માનજે કે તારા કુળનો સુરાપુરો સુરવીર બોલ્યો હતો. પછી તો સવારમાં ઉઠીને કરશન દાદાએ બહાર બોરડીના ઝાડ ઉપર નજર કરી, ત્યાં તો ત્રણ ફૂટનો નાગ ફૂફાડા મારતો દેખાય છે. કરશન દાદાએ બધાને બૂમ પાડી. બધા ત્યાં આવ્યા અને લાખા દાદાને પગે લાગ્યા. ત્યાં તો તરત જ લાખા દાદા અદૃશ્ય થઈ ગયા. પછી તો સમય જાય છે અને લાખા દાદાને બેસાડવાની વાત ભૂલી ગયા. પણ લાખા દાદા ક્રોધવાન હતા. પછી તો કહેવાય છે કે સવા મહિનો થયો અને લાખા દાદાએ કોઈને વાગે નહીં એમ કરશન દાદાના ઝૂંપડા ઉપર પાણાના ઘા કર્યા. પાણાનો વરસાદ થયો એમ કરશન દાદાના ઘર ઉપર લાખા દાદાએ પાણાના ઘા કર્યા. પણ કરશન દાદાને એની કઈ ખબર પડી નહીં, તોય લાખા દાદાને બેસાડ્યા નહીં. લાખા દાદાના આ ઈશારાને કરશન દાદા ન સમજી શક્યા. પછી તો કરશન દાદાએ આજુબાજુના ગામમાંથી માલધારીઓ અને સગા સંબંધીને બોલાવ્યા અને કહ્યું કે અમને કોઈ મારવા માગે છે, અમારી ઉપર પાણાના ઘા કરે છે અને આપણે પકડી પાડવાના છે. પછી તો બધા ખુલ્લી તલવારો અને ભાલા લઈ કરશન દાદાને ઘરની ફરતે પેરો ભરવા લાગ્યા. બધાને એમ કે આ કોઈ માણસ કરે છે, પણ આ તો લાખા દાદાનો કોપ હતો. બધા સંતાઈને બેઠા હતા. ત્યાં તો લાખા દાદાએ લીલા કરી અને પાણો ઘરની વચ્ચો વચ ઘા કર્યો. એક પછી એક એમ પાણાનો ડુંગર બનાવી દીધો.
પછી તો બધાએ કહ્યું કે કરશન દાદા, આ કોઈ માણસની વાત નથી કે આવું કરી શકે, આ કોઈ દેવનો ચમત્કાર લાગે છે. અને ત્યાં કહેવાય છે કે કરશન દાદાના ચારેય દીકરા એક સાથે ધૂણવા લાગ્યા અને કહ્યું કે હું લાખો બોલું, મારી વાત ભૂલી ગયા, તેથી આ મારો કોપ છે. પછી તો બધાએ પગે લાગ્યા અને કહ્યું કે દાદા અમને માફ કરો, દાદા તમે કયો એમ કરવા તૈયાર છીએ. પછી તો લાખા દાદા બોલ્યા કે કાલે સવારનો ઉગતો પોર થાય એટલે બધાની વચ્ચે થોડા દિવસે જો મારી પથ્થર રૂપી ખાંભી આવે અને એ પણ સિંદૂર લગાવેલી તો માનજો કે હું સુરાપુરો સુરવીર લાખો દાદો બોલ્યો હતો. પછી તો કહેવાય છે કે બીજે દિવસે એ સમયમાં પાંચસો માણસો ત્યાં ઊભા હતા અને અઢારે વર્ણના માણસોની વચ્ચેથી દાદાએ સિંદૂરિયો પાણો બરોબર વચ્ચે ઘા કર્યો અને પછી એ પાણાની ફરતે નાની ડેરી બનાવી દાદાને ત્યાં જ બેસાડ્યા અને વાજતે ગાજતે દાદાના કર નિવેદ કબૂલ્યા, સવા મુઠ્ઠી ચોખા અને એક નાળિયેર. પછી તો લાખા દાદાએ કહ્યું કે હું સાતમા પાતાળમાં જવાબ ન આપું તો હું સુરવીર નહીં. હે મારી વસ્તી સાંભળો, હું એકલો નથી, હું માં મેલડીની સાધના ભક્તિ કરી ગયો છું, હું એના ખોળે બેઠેલો છું.